નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. navsari પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માત સર્જાયો. navsari નજીક નંદુરબારના પરિવારને નડ્યો અકસ્માત. હાઈવા ચાલકે ગફલતભરી રીતે હંકારતા કારને અડફેટે લીધી. કાર ચાલકને અડફેટે લેતા કાર પલટી મારી ડિવાઈડર સાથે અથડાઈ. કાર ડિવાઈડર સાથે અથડાતા ત્યારબાદ પાછળથી આવતા વધુ એક ટ્રકે ટક્કર મારતા ત્રણ લોકોને ઈજા પહોંચી. દમણથી પરિવાર નંદુરબાર તરફ ફરી રહ્યો હતો અને એ સમયે navsari નજીક ઘટના બનવા પામી હતી. ઈજાગ્રસ્તોને navsariની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. હાઈવે પર લાગ્યો લાંબો ટ્રાફિક જામ. અકસ્માત સર્જી હાઈવા ચાલક અને ટ્રક ચાલક ફરાર થયા. અકસ્માતમાં ઈજા પામેલા લોકોના નામ આદેશકુમાર, અંજલિબહેન અને આરતીબહેન જાહેર કરવામાં આવ્યા છે. આઈસર ટેમ્પોમાં ગેરકાયદેસર રીતે વહન કરી લઈ જવાતા લોખંડના સળિયા કે જેની કિંમત થાય છે બે લાખ ચાર હજાર નવસો સાઠ તથા આઈસર ટેમ્પાની કિંમત મળી કુલ્લે સાત લાખ ચોવીસ હજાર નવસો સાઠના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડતી navsari એલસીબીની ટીમ. પકડાયેલા આરોપીની અંદર દીપક ઉર્ફે દીપ અજયભાઈ પવાર અને સુનિલકુમાર નવીનભાઈ ડાહ્યાભાઈ પટેલ કે જેઓ ચીખલી અને સોનવાડાના રહેવાસી છે, એમને ઝડપી પાડવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત સામાન્યની પેટા ચૂંટણી બે હજાર પચીસની જ્યારે જાહેરાત કરવામાં આવી છે, આજથી ફોર્મ ભરવાની શરૂઆત થશે ત્યારે ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. જલાલપુર ઘટક બેના ચૂંટણી અધિકારી તરીકે ભાવેશકુમાર ડી પટેલ, તો મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મોહમ્મદ સિયાઝ એચ મુનશી. એમના અંડરની અંદર આસણા, સિસોદરા, પારડી, દેલવાડા, વલોડી, અલુરા, ભીનાર, ડાભેલ, મહુવર, વાડા, પોસરા, માણેકપુર, ટંકોલી અને કોલાસણા ગામો આવશે. તો સાથે જ નરેશકુમાર ડી વાવડિયા જેઓ ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મિતા કે પરમાર કે જેઓના અંડરની અંદર દાંતી, બોરસી, માછીવાડ, દીવાદાંડી, સાગરા, માંગરોળ, નીમડાઈ, સિમલક ગામ અને આ તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે. તો આ પ્રમાણે આજથી ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવનાર છે. આપ જે દ્રશ્યો જુઓ છો એ છે ગિલખડી માતા ફળિયાના. ગિલખડી માતા ફળિયાના આ દ્રશ્યો અગાઉ પણ અમે બેથી ત્રણ વખત બતાવી ચૂક્યા છે. વારંવાર તેના સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ એમની વાત કોઈ સાંભળતું નથી ને આ જ પ્રમાણે ત્યાંના સ્થાનિકો હેરાન પરેશાન થાય છે. અને હાલ તો કોઈ નગરસેવકો પણ નથી કે જેને રજૂઆત કરી પોતાના કામો કરાવી શકાય, કારણ કે હાલ જે ખરા એ મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર અને ડેપ્યુટી કમિશનરના હાથમાં જ સમગ્ર સંચાલન હોવાના કારણે આમ જનતાને બેલી કોઈ બનતું નથી અને આમ જનતા આ રીતે હેરાન પરેશાન થઈ રહી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ તાલીમાર્થીની ભરતી યોજવામાં આવી છે, જેની અંદર અલગ અલગ સત્તર કેટેગરીની અંદર કુલ ઓગણપચાસ તાલીમાર્થીઓને સ્ટાઇપેન્ડની સાથે કોન્ટ્રાક્ટ બેઝ એપ્રેન્ટિસ તરીકે લેવામાં આવશે અને શૈક્ષણિક લાયકાતની અંદર આઈટીઆઈ ટેટ પાસ રાખવામાં આવ્યું છે, જેમાં feeder mechanic, tractor mechanic, motor vehicle, multimedia animation and special ઇફેક્ટ્સથી માંડી અલગ અલગ સત્તર કેટેગરીની અંદર કુલ ઓગણપચાસ તાલીમાર્થીઓની ભરતી કરવામાં આવી રહી છે. નવસારી રૂરલ પોલીસ દ્વારા કુલ્લે બે લાખ ઓગણસાઠ હજારનો દારૂ ઝડપી પાડ્યો છે, જે કિયા સોનેટ ગાડીની અંદર વહન થઈ રહ્યો હતો. એમને મળેલી બાતમી મુજબ વોચ ગોઠવી અને દારૂ સહિત મુદ્દામાલ મળી કુલ્લે આઠ લાખ ચોસઠ હજાર પાંચસોના મુદ્દામાલની સાથે એક આરોપી એવા અમરણભાઈ નાનાભાઈ વાળાને ઝડપી પાડ્યા છે, તો સાથે જ દમણના રોહિતને વોન્ટેડ જાહેર કર્યો છે. દર વર્ષે ત્રીજી જૂનને સમગ્ર વિશ્વની અંદર વિશ્વ સાયકલ દિવસ એટલે કે વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા બે હજાર અઢારમાં જાહેર કરવામાં આવ્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સાયકલના ઉપયોગ માટે જાગૃતિ લાવવાનો અને સાયકલના ફાયદા વિશે માહિતી આપવાનો છે. સાયકલ એ માત્ર યાત્રાનું સાધન નથી, પરંતુ તે આરોગ્ય, પર્યાવરણ, અર્થતંત્ર એમ ત્રણેય પાસાઓમાં ખૂબ જ લાભદાયક છે. સાયકલ ચલાવવાથી શરીર તંદુરસ્ત રહે છે અને હૃદયરોગ, ડાયાબિટીસ અને સ્થૂળતા જેવી ગંભીર બીમારીઓમાંથી બચાવે છે. નવસારી જિલ્લા તિજોરી અધિકારીની કચેરી મારફતે પેન્શન મેળવતા પેન્શનરોની હયાતી માટે નવસારી પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા મજૂર મહાજન સોસાયટીમાં ખાસ ઝુંબેશ આદરવામાં આવી હતી. નવસારીમાં અને જિલ્લામાં રહેતા પેન્શનરોની હયાતી અને ખરાઈ બાબતે નવસારી પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પોસ્ટ ઓફિસના કર્મચારીઓ જે તે વિસ્તારમાં સોસાયટીમાં જઈ આસપાસમાં રહેતા પેન્શનરોને સગવડ મળી રહે એ રીતે તેમની હયાતીના સર્ટિફિકેટની કામગીરી કરી રહી છે. નવસારીની જમાલપુર વિસ્તારની મજૂર મહાજન સોસાયટીમાં કોમન હોલમાં રજાના દિવસ હોવા છતાં આ કર્મચારીઓ જે પેન્શનરો માટે પહોંચ્યા હતા અને પચીસ જેટલા પેન્શનરોની હયાતી અંગેનું પ્રમાણપત્ર એમણે બનાવી આપ્યું હતું. નવસારીમાં સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો બારમા પુસ્તક વિતરણ કાર્યક્રમ, ફ્રી પુસ્તકો આપવામાં આવશે. સમારંભ તારીખ ચાર જૂન બે હજાર પચીસ બપોરે બારથી છ દરમિયાન ડૉક્ટર આંબેડકર ભવન, કલેક્ટર કચેરી પાછળ, પ્રથમ માળ, કાલિયાવાડી ખાતે યોજાશે. આ સમારંભમાં પંચોતેર હજાર વિદ્યાર્થીઓને ફ્રી પુસ્તક કીટનું વિતરણ કરવામાં આવશે. સાથે જ dance competition, garba competition, speech competition અને ગ્રૂમિંગ મોડેલિંગ કોમ્પિટિશન પણ યોજવામાં આવશે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા તો સાંજ દરમિયાન સાઠ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો નવ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ચીખલી તાલુકામાં મેના પ્રથમ સપ્તાહમાં વાવાઝોડા સાથેના કમોસમી વરસાદમાં ત્રણ હજાર પાંચસો ને એંસી જેટલા ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. ખેતીવાડી શાખા દ્વારા સર્વે કરી જિલ્લામાં અહેવાલ સુપરત કરવામાં આવ્યો છે, ત્યારે ખેડૂતોને ક્યારે સહાય ચૂકવાશે તે જોવાનું રહ્યું. તાલુકા સહિત સમગ્ર વિસ્તારમાં છ અને સાત મેના રોજ તેજ ગતિ પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને મોટે પાયે નુકસાન થવા પામ્યું હતું. લંડનમાં પૂર્વ કાયદા મંત્રી રવિશંકર પ્રસાદ અને પ્રતિનિધિ મંડળનું સેલ્યુટ તિરંગા પ્રમુખ કેશવભાઈ બટાકાએ સન્માન કર્યું. એનઆરઆઈ ગ્રુપ યુકેના પ્રમુખ શ્રી કેશવભાઈ બટાકાને હિન્દુ ભાઈઓ બહેનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ઓપરેશન સિંદૂર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય સેનાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભારતથી કથાકાર પ્રફુલભાઈ શુક્લ તથા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ પ્રિન્સિપાલ બી એન જોશી, હરીશ જાની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આખા નવસારી વિસ્તારને જે પીવાનું મીઠું પાણી મળે છે એ નહેર મારફતે મળે છે અને એ નહેર જે ખરી દૂધે તળાવ સુધી પહોંચે છે. દૂધે તળાવ તો ઠીક છે, પણ દૂધે તળાવ તરફ આવતી નહેરને આપ જોશો તો કદાચ પીવાનું પાણી આપ બંધ કરી દો એવું લાગે છે, કારણ કે નગરપાલિકા અને ત્યારબાદ મહાનગરપાલિકા બન્યા છતાં પણ એ નહેરની કાળજી લેવામાં આવતી નથી, એ લાઇનની કાળજી લેવામાં આવતી નથી. જ્યાં જુઓ ત્યાં મોટા મોટા બાકોરા પડ્યા છે, સાથે જ ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે અને ખુલ્લી ગટરો દેખાઈ રહી છે. તો કદાચ કોઈ એમાં મૃત જીવ નાખી જાય અથવા તો અન્ય કંઈ પરિસ્થિતિ થાય તો એ ગંદુ પાણી પીવાનો વારો આમ જનતાને આવે. ક્યાં સુધી આવી ઘોર ઉપેક્ષા આ સત્તાધીશો દ્વારા નગરજનોની કરવામાં આવશે? ખેરગામના એકસો તેતાલીસ લાખના વિકાસ કામો ખોરંભે ચડ્યા. ભારે અવરજવરના કારણે લિંક રોડ ચોમાસા દરમિયાન દુઃખી કરી છે તેવી સંભાવનાઓ. જાન્યુઆરી બે હજાર પચીસની અંદર ધારાસભ્ય નરેશભાઈ પટેલ દ્વારા ખેરગામ તાલુકા પંચાયતના વિવિધ વિકાસના કામો ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં બે વિકાસના કામો હજુ પણ અધ્ધરતાલ હોય બાયપાસ લિંક રોડની જર્જરિત હાલત સમગ્ર વાહન વ્યવહારને ભારે તકલીફ આપી શકે એમ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શાળાથી રામજી મંદિર પોસ્ટ ઓફિસ સુધીનો જે લિંક રોડ છે એ અત્યંત મોટા વાહનોના અવરજવરના કારણે ભારે વ્યસ્ત રહે છે. સાથે જ ટુ લેન પહોળાઈ હોવી જરૂરી છે, પરંતુ ઓછો પહોળો અને ઠેર ઠેર વળાંકોવાળો આ જે રસ્તો છે એ પાણીના નિકાલના અભાવે ખરાબ થઈ શકે છે અને મલ્ટી એક્સેલ વાહનો એને વધુ ખરાબ કરશે તો ચોમાસા પહેલાં સંપૂર્ણ રસ્તો બની જાય એવી લોકમાંગ ઉઠવા પામી છે.
એન્ધલ હાઈવે ઉપર ટેન્કર ટ્રેલર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો, એકને ઈજા. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એન્ધલ હાઈવે પર એક ટેન્કર ટ્રેલર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિની ઈજા પહોંચવા પામી છે. રાત્રે એક ત્રીસ કલાકે એન્ધલ ખેતલા બાપા ટી સ્ટોલ પાસે આગળનું ટાયર ફાટતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને ઊભેલા ડમ્પરની અંદર અથડાવતા આ હાલમાં જ બનેલ ગટર તરફ ધસી જવા પામ્યું હતું. જે સમયે ટી સ્ટોલ ઉપર એક ઇનોવા ગાડી ઊભી હતી અને તેનો ચાલક ગટર ઉપર ઊભો હતો અને મુંહ ધોતો હતો અને એને અડફેટે ચડાવી ફેંકી દીધો હતો, જેના કારણે લઈ ઈજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. એસટીની પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ દસ જૂને ઉપડશે. વલસાડ એસટી વિભાગ દ્વારા ભક્તજનો માટે દર મહિનાની પૂનમના દિવસે વલસાડ નારેશ્વર અને ધરમપુર ડાકોર બસ દોડાવવામાં આવે છે. આ મહિનાની પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ દસમી જૂને અને ધરમપુર ડાકોર બસ નવમી જૂને ધરમપુરથી ઉપડશે. ભિલાડમાં એકસો એકસઠ નિરંકારી ભક્તોએ ઉત્સાહપૂર્ણ કર્યું રક્તદાન. બે હજાર પચીસ રક્ત નાડિયા મેં વહે નાલીઓ મેં નહીં ભાવનાને લઈ સંત નિરાકારી મિશનની સામાજિક શાખા સંત નિરાકારી ચેરિટેબલ ફાઉન્ડેશન વતી રવિવાર એક જૂન તલવાડા સ્થિત સંત નિરાકારી સત્સંગ ભવનમાં આયોજિત રક્તદાન શિબિરમાં એકસો એકસઠ નિરંકારી ભક્તોએ ભારે ઉત્સાહ સાથે રક્તદાન કર્યું. સાપુતારા ખાતે વીકેન્ડને લઈ પ્રવાસીઓનો ધસારો, ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કમોસમી વરસાદે ડાંગ જિલ્લાના કુદરતી સૌંદર્યમાં ચાર ચાંદ લગાવી દીધા છે. હરિયાળા ડુંગરની સુંદરતા માણવા માટે શનિવાર અને રવિવારની રજામાં ગુજરાતભરમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેના કારણે ખાસ કરીને સાપુતારા ખાતે હાઉસફુલના બોર્ડો જોવા મળ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. કુદરતી સૌંદર્ય સાથે પ્રખ્યાત ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે વાતાવરણ આહલાદક બની ગયું છે. અંબિકા નદીના વહેણમાં પ્રવાસીઓ નહાવા માટે ઉતર્યા, તંત્રનું જાહેરનામું માત્ર કાગળ પર હોય તેવી પ્રતીતિ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સાકરપાતળ ગામ નજીક કુંડા ફાટક પાસે અંબિકા નદીના વહેણમાં કેટલાક પ્રવાસીઓ નહાવા માટે ઉતર્યા હતા. આ દ્રશ્યો જોઈને ડાંગ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પાડવામાં આવેલ જાહેરનામું માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાનું પ્રતીત થયું છે. નવસારી અધિક નિવાસી કલેક્ટર વાય બી ઝાલાએ એક જાહેરનામું બહાર પાડ્યું છે, જે જાહેરનામા મુજબ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી દેવી દેવતાઓની બનાવટમાં તથા વિસર્જન સમયે કેટલાક પ્રતિબંધાત્મક હુકમો જારી કર્યા છે. જાહેરનામા અનુસાર નવસારી જિલ્લાના વિસ્તારમાં પીઓપી મૂર્તિઓ કુદરતી નદીઓ, તળાવમાં વિસર્જન કરવા પર તથા તેના કિનારા ઉપર પૂજન વિધિ કરવા પર, મૂર્તિઓ બનાવટમાં અન્ય ધર્મના લોકોની લાગણી દુભાય તેવા કોઈ ચિહ્નો નિશાનીઓ રાખવા પર, મૂર્તિ બનાવટમાં ઝેરી સિન્થેટિક રસાયણ કેમિકલ ડાયુક્ત કલરનો ઉપયોગ પર, મૂર્તિની ઊંચાઈ બાર ફૂટથી વધારે રાખવા પર, મૂર્તિ બનાવટ સ્થળની આસપાસ ગંદકી કરવા પર, મૂર્તિકારો દ્વારા ખંડિત થયેલ મૂર્તિઓ તેમજ વેચાણ ન થયેલ મૂર્તિઓને બિનવારસી હાલતમાં છોડવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ પ્રમાણે જે ગણપતિ બાપાની મૂર્તિને લઈ અને જે અટકળો ચાલી હતી એને નવ ફૂટમાંથી બાર ફૂટ કરવામાં આવી હોય એવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ખેરગામમાં શ્રીમદ રાજચંદ્ર સ્ટેશનરી વિતરણ પ્રારંભ કરવામાં આવ્યું. સવારથી ખરીદવા ધસારો. રામજી મંદિર સંકુલમાં સને બે હજાર સાતથી શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા શરૂ કરવામાં આવેલ રાહતદરે સ્ટેશનરી વિતરણ ચારેક વર્ષના વિક્ષેપ બાદ પુનઃ રામજી મંદિર સંકુલમાં બીજી જૂને શરૂ થતાં જ વહેલી સવારથી બાળકો અને વાલીઓ સ્ટેશનરી ખરીદવા માટે ઉમટી પડ્યા હતા. ગ્રાહકો માટે ઠંડા જળની સુવિધા સાથે મુંબઈ ગાર સેવકો ઉષા દલિત દંપતી, જ્યોતિન્દ્રભાઈ રાજકોટ વગેરે દ્વારા સેવા આપવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।